દરિયાથી ૫૦૦ કિલોમીટર દૂર મહેસાણાની ગણપત યુનિવર્સિટીમાં જ થાય છે અનોખો અસલી દરિયાઈ અનુભવ. જહાજમાં લાઈવ મુસાફરી કરતા હોવાનો અદ્ભુત અનુભવ ફક્ત ગણપત યુનિવર્સિટીમાં. આખા ગુજરાતમાં મરીન એન્જિનિયરિંગનો કોર્સ સૌપ્રથમ શરૂ કરનાર ગણપત યુનિવર્સિટી બની. યુનિવર્સિટીમાં આજે આશરે 15થી 20 કરોડના ખર્ચે ઊભા કરાયેલ વાસ્તવિક અસલ જહાજમાં જહાજ ચલાવવાથી લઈ રિપેરિંગ સુધીની અપાય છે તાલીમ. આઈએમઓ દ્વારા પ્રમાણિત nautical DNS crew member officer, oil trainer, chemical trainer સહિત ફાયર ફાઇટિંગ અને લાઈફ બોટના કરવામાં આવે છે કોર્સ. દેશના સૌપ્રથમ 360 ડિગ્રી નેવિગેશન બ્રિજ સાથે આપવામાં આવે છે તાલીમ. મરીન એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા આશરે 750 વિદ્યાર્થીઓમાં સ્ત્રી સશક્તિકરણના ઉદાહરણરૂપ 100 જેટલી વિદ્યાર્થીની. જહાજો પર વર્ષો નોકરી કરી ચૂકેલા અનુભવી કેપ્ટનો અને ઓફિસરો દ્વારા અપાય છે ટ્રેનિંગ. મરીન એન્જિનિયરિંગમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને ચાલુ કોર્સ દરમિયાન જ મળી રહી છે દેશ વિદેશની કંપનીઓમાં ઉચ્ચ પગારો સાથે જોબ પ્લેસમેન્ટની ઉત્તમ તકો. ગણપત યુનિવર્સિટીમાં મરીન ટેકનોલોજી અભ્યાસ કરતી દીકરીઓએ સ્પોર્ટ્સ મીટમાં ભાગ લઈ ઇતિહાસ સર્જ્યો. મરીન ક્ષેત્રે અત્યાર સુધી માત્ર પુરુષ વિભાગની ટીમ ભાગ લેતી હતી. દીકરીઓની આ સિદ્ધિને મેરીટાઈમ બોર્ડ દ્વારા પણ નોંધ લેવાઈ.
મારું નામ ઉદિતિ જિંગર છે. હું ગુજરાત વડોદરાથી છું. હું ગણપત યુનિવર્સિટીમાં ભણું છું. 6 મહિના થઈ ગયા મને. હું ડીએનએસ કોર્સમાં છું અને હું સ્પોન્સર્ડ છું.
હા, જે લાસ્ટ પ્રતિયોગિતા યોજાઈ હતી એના વિશે શું કહેશો ને કેટલી તૈયારી કરી હતી અને યુનિવર્સિટીનું શું બલિદાન આપ્યું હતું યુનિવર્સિટી તમને?
યુનિવર્સિટીએ અમને ઓપોર્ચ્યુનિટી આપી કે અમે લોકો આ મરીન સોકર લીગમાં પાર્ટિસિપેટ કરીએ અને અમે ત્યાં ગયા અને અમે પોતાને પ્રૂવ કર્યું. જ્યારે જોવા જઈએ તો અહીંયા કોઈ પણ ગર્લ્સ ટીમ નહોતી. આ પહેલી વાર છે, ઇતિહાસમાં રચાયો છે કે અમે લોકો પહેલી વાર એક છોકરીઓની ટીમ ગઈ હતી ગણપત યુનિવર્સિટીથી, જે મેરીટાઈમ યુનિવર્સિટી છે.
આ પ્રતિયોગિતામાં ભાગ લીધા પછી કેવું ફીલ કરી રહ્યા છો તમે અને શું અત્યારની યુથ, મતલબ છોકરીને શું સંદેશો પાઠવશો?
મને બહુ જ પ્રાઉડ ફીલ થાય છે કે હું એઝ અ ગર્લ અહીંયાથી ગઈ હતી અને હું એ જ કહું છું કે જેટલું વધારે થાય ગર્લ્સે આ બધી સ્પોર્ટ્સ જોઈન કરવી જોઈએ. તમે લોકો જોઈન કરો, તમે લોકો પાક્કું, તમે લોકો મહેનત કરો, તમે બોયઝથી પણ બહુ સારું કરી શકો છો.
નામ જેસિકા પટેલ છે. હું નવસારી, ગુજરાતથી અહીંયા ભણવા આવી છું. હું બીટેકનો કોર્સ કરી રહી છું અને હમણાં હું સેકન્ડ યરમાં છું અને મને અહીંયા ઓછામાં ઓછી ફીસમાં સારામાં સારું ભણવાનું મળે છે, સારામાં સારી ટ્રેનિંગ મળે છે અને બહુ સારું છે અને અહીંયા પ્લેસમેન્ટની સુવિધા પણ બહુ સારું છે. મારી બેચમેટનું ફર્સ્ટ યરમાં જ પ્લેસમેન્ટ થઈ ગયું હતું. હમણાં મારું સેકન્ડ યરમાં પ્લેસમેન્ટ થયું છે. અહીંયા બધી બધી સુવિધાઓ છે પ્રેક્ટિકલની. અમારી એસઆઈસી છે, વર્કશોપ છે અને જેવી રીતે સરે કીધું, અમને બધા કોર્સને બધું શીખવવામાં આવે છે. અને અમારી યુનિવર્સિટીનો મેસમાં અમને બધા પ્રકારનું ખાવાનું સુવિધા બધી મળે છે. નોનવેજ સારી રીતે બધું આપે છે અને સારી રીતે અમારું ધ્યાન રાખવામાં આવે છે અહીંયા.
આ કોર્સ થ્રુ પ્લેસમેન્ટ જે આપવામાં આવે છે, તમારું કઈ જગ્યાએ, મતલબ કે શેમાં સિલેક્શન, કઈ કઈ કંપનીઓ આવે છે એમાં અને કેટલું પેકેજ પ્રોવાઈડ કરવામાં આવે છે?
અહીંયા મોટામાં મોટી બધી કંપનીઓ આવે છે, જેમ કે ટોમ ટેન્કર્સ છે, જાપાનની એમઓએલ છે, એનવાયકે છે, કે લાઇન છે, વિલિયમસન છે, બધા પ્રકારની કંપનીઓ આવે છે. અને મારું હમણાં એનવાયકેમાં ઇન્ટરવ્યૂ ચાલી રહ્યું છે અને આ બેન વિલિયમસનમાં પ્લેસ છે અને આ બેન સી સ્પેનમાં પ્લેસ છે.
સી સ્પેન.
આ જે પ્લેસમેન્ટમાં નિમણૂક કરવામાં આવે છે તો મિનિમમ પેકેજ કેટલું પ્રોવાઈડ કરવામાં આવે છે?
જેમ કે એ બધા કોર્સ પર ડિપેન્ડ કરે. મેં બીટેકથી છું, તો અમે ટીએમઈમાં આવું તો મને સ્ટાર્ટિંગની સેલેરી $600થી $500 સુધી મળશે. બીએસસીની 700થી $800 સુધી હોય. એવી રીતે અલગ અલગ પ્રકારની સેલેરી અને જેમ જેમ બધી પરીક્ષાઓ પાસ કરતા જાય, ફોર્થની એક્ઝામ આપે, થર્ડની એક્ઝામ આપે, તેમ તેમ સેલેરી પણ વધતી જાય. જ્યારે ચીફ એન્જિનિયર બનશું ત્યારે અમારી 12,000થી $13,000 સુધીની અમારો સેલેરી હશે.
તમે ગર્લ્સ થઈને આ કોર્સ કેમ પસંદ કર્યો?
જેમ કે મેં કીધું, મેં નવસારીથી આવી છું, તો અમારે અહીંયા છોકરીઓ મોટે ભાગે આવી બધી વસ્તુ નહીં કરે, બધું એમ સેમ સેમ જ કરે, જેમ કે નર્સિંગ છે, મેડિકલ છે. અને મારે એ લોકો જેવું સેમ વસ્તુ નહીં કરવું હતું, મારે કંઈ અલગ વસ્તુ કરવું હતું. અને મારી ફેમિલીમાં બી મેં એકલી જ એવી છોકરી છું જે અહીંયા આવી છું. અને આ બધુંમાં મારા માતા પિતાએ બી મને બહુ સાથ આપ્યો અને અહીંયા ફી બી બહુ ઓછી છે, તો હું અહીંયા આવી ગઈ.
ઓકે.
ફેકલ્ટી ઓફ મેરીટાઈમ બની ગયા છે, એના હું ડીન છું. અને આ જો ગુજરાતના એકમાત્ર કોલેજ છે જેમાં કે આપણે મેરીટાઈમ સ્ટડીઝના બધા કોર્સ પ્રીસીના, જેમ કે બીટેક મરીન એન્જિનિયરિંગ 4 વર્ષનો કોર્સ છે અને બીએસસી નોટિકલ સાયન્સ 3 વર્ષનો કોર્સ છે. જેમ કે ડીએનએસ છે, ડિપ્લોમા ઇન નોટિકલ સ્ટડીઝ, જેમ કે એક વર્ષ અહીંયા છે અને 2 વર્ષ જહાજ ઉપર છે, કેમ કે લીડિંગ ટુ નેવિગેશન સાયન્સ છે. અને ઈટીઓ છે, ઇલેક્ટ્રોટેકનિકલ ઓફિસર, જે જહાજમાં એવી રીતે આવે છે. અને એના પછી જીપી રેટિંગ, જે ક્રૂ માટે કોર્સ છે, તો ક્રૂ હોય કે ઓફિસર હોય, બધાના કોર્સ અહીંયા છે. એના જોડે જોડે અમારે જે સ્પેશિયલ વેલ્યુ એડેડ કોર્સ છે, STCW courses, Standardization of Training Certification Watch Keeping, જેમ કે આઈએમઓ દ્વારા અને આપણા ડીજી શિપિંગ દ્વારા એ પ્રમાણિત છે, આ એનો પણ કોર્સ આપણે આપીએ છીએ. એના સિવાય અમે સ્પેશિયલ ઓઇલ ટેન્કરના કોર્સ અમે ચલાવીએ છીએ, કેમિકલ ટેન્કરનો કોર્સ ચલાવીએ છીએ. આ રીતે અમે બધા કોર્સ, વિવિધ રીતના કોર્સ ચલાવીએ છીએ, જેમ કે 6 મહિના સુધીથી 15 દિવસ સુધીથી 4 વર્ષનો કોર્સ છે. બધી જાતના કોર્સ અહીંયા અવેલેબલ છે.
કેટલી લાગતથી આ ટોટલ સ્ટ્રક્ચર?
યુનિવર્સિટી દ્વારા કઈ કઈ ફેસિલિટી પ્રોવાઈડ કરવામાં આવે છે?
હા, યુનિવર્સિટી તરફથી બધી તરહની ફેસિલિટીઓ ઊભી કરવામાં આવે છે, જેમ કે આ નેવિગેશન માટે આ 360 ડિગ્રી બ્રિજ સિમ્યુલેશન છે, એન્જિનિયરિંગ માટે full mission engine room simulator છે અને એના સિવાય આખો શિપિંગ કેમ્પસ છે, જે કે એમ કે અલંગથી એક શિપને અમે રોકીને પછી એના ઉપર જઈને એ એન્કરેજમાં હતો, એના પાર્ટ કાઢી કાઢીને પછી અમે અહીંયા જોડ્યા છે. આખો તમે જોજો તો આખો શિપ છે, એના બધી એની મશીનરી વર્કિંગ છે. એના પછી અમારું વર્ક સ્ટેશન છે, life boat, life saving station છે, જેમ કે ફાયર ફાઇટિંગ સ્ટેશન છે, જ્યાં ફાયર ફાઇટિંગની આખી ટ્રેનિંગ, લાઈફ બોટની ટ્રેનિંગ અને આખો ઓલિમ્પિક સાઇઝનો સ્વિમિંગ પુલ, આ બધા છે. જેમ કે આખો આપણે બધો હિસાબ લગીએ તો એમ 15થી 20 કરોડનો આખો ઇન્વેસ્ટમેન્ટ છે. જેમ કે આપણો મેનેજમેન્ટ ક્વોલિટી ઉપર જોઈએ છે અને એમાં જનરસ છે અને સ્ટુડન્ટ માટે જે સારું હોય એના કરવા સતત તૈયાર છે. અમે પણ અહીંયા ફેકલ્ટી જે છે, અમે બહુ સારી ફેકલ્ટી લઈએ છીએ. બધા શિપમાં એક્સપિરિયન્સ કેપ્ટન, ચીફ એન્જિનિયર અને નોટિકલ ઓફિસર, સેકન્ડ ઓફિસર અને બધા રીતના શિપમાં જે કામ કર્યા હોય એ જ માણસ આપણે આ આખી રીતે ટ્રેનિંગ આપીએ છીએ.